નજર કરીશું, જમ્મૂ-કશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદમાંથી પકડ્યું 300 કિલો આરડીએક્સ, એક AK-47 rifle અને મોટા પ્રમાણમાં દારૂગોળો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે પકડેલા આતંકીઓની પૂછપરછમાં આ મોટો ખુલાસો થયો. પોલીસે ગઈકાલે હૈદરાબાદ અને ઉત્તર પ્રદેશના ત્રણ આતંકીઓની ધરપકડ કરી હતી. એમની વધુ પૂછપરછ અને ત્યારબાદ આ વાતનો ઘટસ્ફોટ થયો. આતંકી ડોક્ટર આદિલ અહેમદ રાઠરની પૂછપરછ કરવામાં આવી અને તેમાં આ વાતનો ખુલાસો થયો. તપાસ કરવામાં આવી. આ તપાસ દરમિયાન વધુ એક ડોક્ટર મુજમિલનું પણ નામ સામે આવ્યું. હાલ આ ત્રણેય આતંકી જમ્મૂ-કશ્મીર પોલીસની પકડમાં છે. આતંકીઓની પૂછપરછ દરમિયાન હજુ પણ મોટા ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. 300 કિલો આરડીએક્સ જપ્ત કરવામાં આવ્યું છે, ત્યારે જમ્મૂ-કશ્મીર પોલીસની આ સૌથી મોટી સફળતા. આતંકીઓની પૂછપરછ કરવામાં આવી એ દરમિયાન હજુ પણ મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને ગુજરાત એટીએસની સજાગતાના કારણે આજે ગુજરાતના માથેથી સૌથી મોટો આતંકી હુમલાનો ખતરો ટળી ગયો છે. પાકિસ્તાનના પાલતુઓ ગુજરાતમાં મોટા આતંકી હુમલાની તૈયારીમાં હતા. પ્લાનિંગ પણ તૈયાર કરી લીધું હતું, પરંતુ આતંકીઓ તેના મનસૂબા પર ખરા ઉતરે એ પહેલા જ ગુજરાત એટીએસે બાતમીના આધારે ત્રણ આતંકીઓને ઝડપી પાડ્યા. કોણ છે આ પાકિસ્તાનના ઇશારે નાચતા આતંકી અને શું હતો તેમનો પ્લાન, આવો જાણીએ આ રિપોર્ટમાં.
ગુજરાત હતું ટાર્ગેટ પર. મોટા હુમલાની થઈ રહી હતી તૈયારી. આતંકી ગુજરાત સુધી પહોંચી પણ ગયો, પરંતુ મોટા હુમલા પહેલા આઈએસકેપીના આતંકવાદી આવી ગયા એટીએસના હાથમાં. ગુજરાત એટીએસની પકડમાં ઉભેલા આ ત્રણ ચહેરાઓને જોઈ લો. આ કોઈ લુખ્ખાઓ નથી, પરંતુ દેશના દુશ્મન આતંકીઓ છે, જે પાકિસ્તાનમાં બેઠેલા તેના આકાઓના ઇશારે ગુજરાતમાં મોટા આતંકી હુમલાની તૈયારી કરી રહ્યા હતા. તમે જે આતંકીઓને જોઈ રહ્યા છો તેમાં મુખ્ય આતંકી ડોક્ટર અહેમદ મોહિયુદ્દીન સૈયદ, જેણે ચીનમાં એમબીબીએસનો અભ્યાસ કર્યો અને હૈદરાબાદનો રહેવાસી છે. જ્યારે અન્ય બે આતંકી આઝાદ સુલેમાન શેખ અને મુહમ્મદ સુહેલ ખાન છે, જેમાં આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુહેલ બંને ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને કલોલના કબ્રસ્તાન સુધી અહેમદ સૈયદ માટે હથિયાર પહોંચાડ્યા હતા. એટલું જ નહીં, બંને આતંકીઓએ રાજસ્થાનના હનુમાનગઢથી હથિયારો લીધા હતા, તેમજ લખનઉ, દિલ્હી અને અમદાવાદના સંવેદનશીલ વિસ્તારોમાં રેકી કરી હતી.
ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે. ઘણો બધો સ્ટડીની રીતે, લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે. એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો. આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો, જેની આઈડેન્ટિટી આ માણસ એક આઈએસકેપીના આમિર તરીકે એના ઓળખે છે. એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો.
ગુજરાતમાં હુમલાનો શું હતો પ્લાન? ગુજરાતમાં હુમલાની ફિરાકમાં પહોંચેલા અહમદ મોહિઉદ્દીનને બાતમીના આધારે ગુજરાત એટીએસે અડાજણ ટોપ પ્લાઝા પાસેથી ઝડપી પાડ્યો હતો. આતંકીની કારમાંથી 2 ગ્લોક પિસ્ટલ અને એક બેરેટા પિસ્ટલ તેમજ 30 જીવતા કારતૂસ અને 4 લીટર કેસ્ટર ઓઇલ મળી આવ્યું હતું. આતંકી ખૂબ ખતરનાક ઝેર બનાવી રહ્યો હતો અને આ ખતરનાક ઝેરની મદદથી જ તે આતંકી હુમલાને અંજામ આપવાની પણ તૈયારીમાં હોવાનું એટીએસને જાણવા મળ્યું છે.
નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ચીજો, કેમિકલ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસિજર છે એ પણ ચાલુ કરી દીધી હતી. જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે, કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે.
હાલ ગુજરાત એટીએસે અહેમદ મોહિઉદ્દીન અને તેને મદદ કરનાર બંને આતંકીઓને ઝડપી પાડ્યા છે. આ આતંકીઓ પાકિસ્તાનમાં બેઠેલા તેના આકાઓના ઇશારે કામ કરતા હોવાનું પણ જાણવા મળ્યું છે. તેવામાં આતંકીઓ કેવા પ્રકારનો ગુજરાતમાં હુમલો કરવાની ફિરાકમાં હતા અને કયા સ્થળો તેના નિશાને હતા તે એટીએસની પૂછપરછમાં સામે આવી શકે છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.